ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે કટલેસ. સરસ મજાનું આજે આપણે કટલેસ બનાવવાના છીએ મિત્રો. તો તેના માટે જે આપણે મટીરિયલ લીધેલું છે તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો, તમે આખો વિડીયો જોઈજો. તો તેના માટે આપણે પૌવા લીધેલા છે, રવો લીધેલો છે, બે તીખા મરચાં લીધેલા છે, કોથમીર લીધેલી છે અને 3 બટેકા લીધેલા છે મિત્રો. તો આજે આપણે સરસ મજાની કટલેસ બનાવવા માટે જે પૌવા લીધેલા છે, કારણ કે પૌવા અને બટેકાનો આપણે જે મસાલો પહેલાં તૈયાર કરશું બાફીને બટેકા, કારણ કે તે બહુ સરસ મજાનું કડક બને છે અને ક્રેપ્સી થાય છે મિત્રો. તો આપણી કટલેસ ક્રેપ્સી બનાવવા માટે પૌવા અને બટેકાનો મસાલો આપણે તૈયાર પહેલાં કરી લઈએ મિત્રો. તો તેના માટે બટેકાને બાફીને પહેલાં તૈયાર કરીએ મિત્રો. ચાલો તો આપણે બટેકા બાફવા માટે મૂકી દઈએ મિત્રો, અને પછી આપણે સરસ મજાનો કટલેસનો મસાલો તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે આજે જે સરસ મજાની કટલેસ બનાવવાની છે તેનો મસાલો તૈયાર કરી રહ્યા છીએ. સૌપ્રથમ આપણે જે બટેકા બાફીને રાખેલા હતા તેમાં થોડાક પલાળેલા પૌવા નાખેલા છે, તેમજ સ્વાદ પ્રમાણે મીઠું, થોડોક તીખું મરચું, ધાણા જીરું તેમજ ગરમ મસાલો નાખેલો છે મિત્રો થોડોક, સ્વાદ પ્રમાણે લીંબુ તેમજ થોડી ખાંડ પણ ઉમેરવાની છે મિત્રો. આપણે અત્યારે કટલેસ માટેનો મસાલો તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. થોડી કોથમીર પણ અંદર ઉમેરી દઈએ. ચાલો હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈએ અને કટલેસનો મસાલો તૈયાર થઈ જશે મિત્રો. તમે એ તો સમજી શક્યા કે બાફેલા બટેકા છે, પલાળેલા પૌવા છે, તેમજ અંદર જે આપણે મસાલા ઉમેર્યા તે મિક્સ કરીને આ રીતે સરસ મજાનો મસાલાને તૈયાર કરી લઈશું મિત્રો.
ચાલો, તો હવે આપણે સરસ રીતે કટલેસ તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો હવે આપણે કટલેસને આ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાનું જે આપણી પાસે બીબું છે તેનેથી જે આપણે મસાલો તૈયાર કરેલો છે તેને અંદર ભરીને આ રીતે આપણે શેપ આપશું મિત્રો. તેની અંદર આપણે તેના માટે રવો પણ લીધેલો છે મિત્રો. તેમજ કટલેસ બનાવવા માટે આ રીતે આપણે બીબાથી તૈયાર કરવાના છે મિત્રો. ત્યાર પછી રવાની અંદર આ રીતે તેની સાથે રવો ક્લિયર કરી લેવાનો છે મિત્રો. તો આ રીતે આપણા સરસ મજાના જે કટલેસ તૈયાર થઈ રહ્યા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે આ રીતે દરેક કટલેસ તૈયાર કરી લઈએ અને ત્યાર પછી ધીમા તાપથી તેલની અંદર તળવાના છે મિત્રો, જે હું તમને આગળથી પછી બતાવું છું મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે કટલેસ જે આપણી તૈયાર થઈ ગઈ છે તેને હવે ધીમા તાપથી તળી લઈએ મિત્રો. આ રીતે આપણે દરેક કટલેસને ધીમા તાપથી તળીને તૈયાર કરવાની છે મિત્રો. કારણ કે તેને પણ આપણે એકદમ ધીમા તાપથી જ તળવાની હોય છે, નહીંતર ફાટી જાય છે મિત્રો અને લાલ પણ બની જાય છે. એટલા માટે આપણે એકદમ ધીમા તાપથી જ શાંતિથી તૈયાર કરવાની હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે આપણી દરેક કટલેસને આ રીતે ધીમા તાપથી તળીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાની ક્રેપ્સી આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની કડક અને ખાવામાં પણ સ્વાદિષ્ટ એવી આપણી કટલેસ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ. તેને આજે આપણે જે સરસ મજાના દહીંની જે ચટણી બનાવેલી છે તેની સાથે સર્વ કરવાનું છે. તેમજ કાંદા પણ છે મિત્રો. તમે શેના સાથે કટલેસ ખાવ છો તે મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો મિત્રો. તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ, જમી લઈએ કે ખાઈ લઈએ. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને હું જમાડીશ મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાની કટલેસ ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. જો તમને મારા આવા વિડીયો પસંદ આવતા હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને હું તમારી સમક્ષ બીજા પણ આવા નવા નવા વિડીયો મૂકી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.